સુરેન્દ્રનગર જિલ્લામાં આવતી જે આપણે નવરાત્રિનો જે તહેવાર છે, આની સારી રીતે ઉજવણી થાય એટલા માટે અત્યારથી જે તમામ તૈયારીઓ છે એ શરૂ થઈ ગઈ છે. પોલીસ દ્વારા જે તમામ આયોજકો જે છે, આયોજકો સાથે મિટિંગ પણ થઈ છે અને અલગ અલગ જગ્યા જે ખાનગી પાર્ટી પ્લોટ છે, ત્યાં પણ જે અલગ અલગ જગ્યા જે ગરબાનો જે આયોજન થવાનો છે, ત્યાં પણ એક એક વખત વિઝિટ કરી લેવામાં આવી છે. આને અલાવા જે શેરી ગરબા છે, એ પણ સુરેન્દ્રનગરમાં લગભગ 1000ના આસપાસ અલગ અલગ જગ્યાઓ શેરી ગરબા થવાના છે અને મોટા જે ખાનગી પાર્ટી પ્લોટ જે છે, ત્યાં છે એવી ગરબી છે એ થવાની છે. અને આને અલાવા ટોટલ 31ના આસપાસ કોમર્શિયલ અલગ અલગ જગ્યા જે છે, આ ત્યાં પણ ગરબાની જે છે એ થવાના છે. અમારા પોલીસ તરફથી વિશેષ રૂપથી મહિલાઓ સાથે અને બાલિકાઓ સાથે કોઈ પણ જાતની છેડતી યા કોઈ પણ બીજો એવો મિસબિહેવ યા કોઈ બનાવ ના બને એટલા માટે અમે અલગ અલગ પોલીસ સ્ટેશન તરફથી લગભગ 50થી 60 જે છે એ સી ટીમની અમે રચના કરી છે અને એ સી ટીમ દ્વારા સાદી વર્દીમાં અને પોલીસની યુનિફોર્મમાં અલગ અલગ જગ્યા એ જે મહિલાઓ જે ગરબા રમશે આને સાથે સાદી ડ્રેસમાં પણ હશે, તાકી કોઈને ખબર ના પડે અને કોઈ જે છેડતી યા બીજો કોઈ બનાવ હોય આને અમે અટકાવી શકીએ. આને અલાવા અમારી જે સી ટીમ છે એ પણ જે આવરું જે જગ્યા છે, જે સુનસાન જગ્યાઓ જે છે, આ જગ્યા પણ અમારી જે પોલીસની વિશેષ રૂપથી પેટ્રોલિંગ રહેશે, તાકી કોઈ પણ જાતની કોઈ પ્રોબ્લેમ યા કોઈ પણ જાતનો કોઈ બનાવ ના બને. આને અલાવા જે ખાનગી પાર્ટી પ્લોટ છે અને ત્યાં ઘણી વખત જે બીજા જે ખાનગી પાર્ટી પ્લોટમાં જે બાઉન્સર અને બીજા જે સુરક્ષા કર્મીઓ જે મુકાવવામાં આવેલ હોય છે, આના સાથે પણ ઘણી વખત જે મહિલાઓ સાથે યા બીજા સાથે એ લોકો ઘર્ષણ કરતા હોય છે. તો આના જે સિક્યોરિટી એજન્સી છે, આને સાથે પણ અમે મિટિંગ કરી છે અને આને સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ મહિલા યા કોઈ પણ બાલિકા સાથે કોઈ પણ ગેરકાયદેસર વર્તન કોઈ કરશે, આના ઉપર કડકથી કડક જે પગલાં લેવામાં આવશે. આને અલાવા પણ જે કોમર્શિયલ જે મોટા જગ્યા જે ગરબાનું જે આયોજન થતા હોય છે, ત્યાં ઘણી વખત એવા પણ બનાવ બનતા હોય છે કે ત્યાં જે ગુનેગાર હોતા હોય છે, એ ગુનેગાર ત્યાં ફરતા હોય છે અને આને દ્વારા જે આયોજકો સાથે મળીને ઘણા બધા એવા પોતાના મહિમા મંડન કરવા વાળા સોંગ પણ વગાડતા હોય છે. તો અમે જે બધા જે ખાનગી પાર્ટી પ્લોટ વાળા છે, આને સાથે અમે મિટિંગ કરી છે અને આને સ્પષ્ટ રૂપથી કીધું છે કે કોઈ પણ જાતનો કોઈ પણ જે ગુનેગાર હોય, આ ગુનેગારોને ત્યાં છાવરવામાં ન આવે, આનું મહિમા મંડન કરવામાં ન આવે, આને સંબંધિત કોઈ પણ સોંગ પણ ના વગાડવામાં આવે અને યદિ કોઈ એવા લોકો એ કરશે તો આ ઉપર પણ કડકથી કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.